હર્ષિતભાઈ તૈયાર થાય છે ને પ્રવાસમાં જાય છે આજ. પગે લાગતા પપ્પાને?
હા.
મંદિરે લાગ્યો પણ.
માતાજી લાગ્યો પગે.
સાંડલો કરાય. સાંડલો કરો.
કીધું મેં સાંડલો કર, તો સાંડલો અત્યારે નથી કરવો.
પછી દેખાય.
ભલે ને મૂકે જાય. એવું થોડું સાંડલો કરો.
બધું સંભાળીને લઈ લીધું છે ને?
હા.
રૂમાલ, હાથ રૂમાલ લીધો?
એ બાકી છે. લઈ લે.
તો લઈ લે હાથ રૂમાલ. મેં તો બસમાં પહેરાવી છે અને ત્યાં પછી વધારામાં પાછો આમ ધ્યાન રાખજે હો. તું ઓલા નાવા બે તો સ્વિમિંગ પુલમાં નાવા જતો.
નહીં નહીં, બેગમાં જ નથી મારો.
ના હમાય નહીં બધું ભાઈ, સ્વેટર પહેર્યું છે. નાવા જાય ને તે ફૂલ હાથ ધ્યાન રાખજે.
રાખી.
હા. મોજા કાઢ ને સીધા પછી બૂટમાં નાખી દેજે નાવા જાતે.
બૂટમાં નાખું બીજું.
એટલે બહાર કરે તો ખોવાઈ જાય.
લીધી એક્ટિવાની.
લીધી લીધી એણે. હા હા, સારું, આવજે હો, ધ્યાન રાખજે. હર્ષિતભાઈ પ્રવાસમાં ગયા છે અને આપણે તો કપડાં બપડા ધોઈને 4 વાગે પ્રવાસમાં ગયા, હવા 4:30 મેકવા ગયા હતા. ઉઠો તો 3, 3:30, અમે પછી 4:30 મેકી આવ્યા. ભાઈ ગયા છે પ્રવાસમાં, વડોદરા બાજુ જવાના હતા. અને આપણે જો કપડાં ધોઈને આપણે આવ્યા ઉપર કપડાં સુકવવા. અને લે તો હવે નથી ચગાવી. ભાઈ પતંગ ફિરકી પકડે, તું ફિરકી પકડજે ને ભાઈ પતંગ ચગાવશે. ઓકે. હા, મટાડી દે.
છે ને ઈ બરાબર પછી આપણે મટી જાય.
હા,
હાલો, હું પતંગ ચગાવું છું. આ તો છે.
ઓલો ગા,
1 2 3 4 5 6 7 8.
ઓલો ગીત ગા, ઉડી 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 ઉડી.
ઉડી ઉડી જા, ઉડી ઉડી જા, ચિમકીની પતંગ ઉડી ઉડી જા, ઉડી ઉડી જા, ઉડી ઉડી જા, ચિમકીની
જો અમારા દાનુબેન પતંગ સગાવે છે, હાથમાં દોરો વાગ્યો તો બેન સગાવે જોઈએ છે.
ઉડી જા,
હાલો તે આપણે કપડાં સૂકવી દઉં, પછી જાઉં નીચે.
ઉડી ઉડી જા. ઉભા રહો, ઉભા રહો. ઉડી ઉડી જા, ઉડી ઉડી જા.
આપણે વ્હાઈટ વાઘો બનાવ્યો છે. મામાદેવ હાટુ એક બનાવ્યો હતો, તેને મામાદેવ મંદિર છે ને એમાં એક લાલ મંદિર ગયા હતા. મહાદેવ માટે આપણે મુગટ બનાવ્યો હતો, પાઘડી મોટી, એ આપણે આગલા વીડિયો મૂકી હતી. તેને આ મામાદેવનું મંદિર છે ને એમાં ત્યાં લાલાની મૂર્તિ બહુ થોડી મોટી છે, 12 નંબરનો લાલો છે, મોટો છે લાલા કૃષ્ણ ભગવાન બહુ મોટા છે, એટલે એની માટે આપણે આ વ્હાઈટ વાઘો બનાવ્યો છે. તમે જોઈ શકો છો, જો એટલો મોટો બનાવ્યો છે. અને પછી એમાં આપણે ડાયમંડ ને એવું બધું લગાડી દીધું. અને આપણે બનાવ્યો એ શોર્ટ વિડીયો આપણે બ્લોકમાં મૂક્યો છે, તો તમે જોઈ શકો. અને આપણે આ લોંગ વિડીયોમાં અને આપણે આવ્યા હતા બેનને ઘેરે. તે પછી બેનને ઘેરે ભજીયાને એવું બનાવવાનું હતું, જમવાનું તો આવ્યા હતા. આવીને પછી આપણે અહીંયા આ વાઘો બનાવ્યો પાછો વ્હાઈટ અને મુગટ બનાવ્યો. તમે જોઈ શકો છો આ મુગટ આવી રીતે આપણે બનાવી નાખ્યો છે. થોડી પાઘડી બનાવી, એમાં પાઘડી કહેવાય, મુગટ નહીં, પાઘડી બનાવી મોટી છે એવી રીતે પાઘડી બનાવી. અને હજી આ લીલું છે થોડુંક, આપણે જે બનાવ્યો છે આવી રીતે જે બનાવ્યો છે બે મુગટ.
તો કેવી લાગી પાઘડી અને કેવો લાગ્યો વાઘો, તો કમેન્ટમાં લખીને જણાવજો. અને આપણી ચેનલ છે મુક્તાબેન ફેમિલી, તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. અને આપણે તો મટીરિયલને બધું આપણે આવી રીતે રાખીએ છીએ અને બનાવી છે. અને આપણે તો કાનાનો વાઘા બનાવવાનો સામાન બધું આપણે આમાં હું આ જ રાખું છું. અને જે કહે એને વાઘ, પાઘડી, વાઘા, મુગટ અને બનાવું છું. તો કેવી છે પાઘડી ને કેવો મુગટ છે લાલાનો? જો કે જેવો જે કે કોઈ વ્હાઈટ કે વ્હાઈટ બનાવી દઈએ, કોઈ જેવા એને જેને જેવા બનાવવા હોય એવા આપણે બનાવી દઈએ છીએ. અને આ તો ફૂલ મોટો બનાવ્યો છે, જો આવી રીતે છે. અને આ પાઘડી છે. પાઘડીમાં આપણે જો બે ઉપરનું ચોગું બનાવ્યું છે, બે કલર નાખ્યા છે. તો આ મેં થોડીક અલગ બનાવી છે. કેમ લાગી અને કેવી લાગી કમેન્ટમાં લખીને જરૂર અને જરૂર જણાવજો. તો મને થોડોક ઉમંગ રહે બનાવવાની પાઘડી અને થોડુંક મને એમ થાય કે ના ના, મારી પાઘડી સારી છે, બધાને ગમે છે. તો હું ચોક્કસ તમારે જોતી છે તો બનાવી દઈશ. અને આપણે કમેન્ટમાં લખીને જણાવજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તો જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.